જય માતાજી બધાને. તો આજે અમે શક્કરિયાની બરફી બનાવી છે, તો આ વિડીયો તમે જરૂરથી જોજો, તમને ગમે તો લાઈક જરૂરથી કરજો. તો સૌથી પહેલાં આપણે શક્કરિયા લઈ લેવાના, બે ત્રણ પાણી ધોઈને અને આવી રીતે ચક્કાથી એની છાલ ઉતારી લેવાની શક્કરિયાની. બધા શક્કરિયા આવી રીતે છોલી લેવાના અને ખમણીથી પછી છીણી છીણી લેવાનું. તો હવે આપણે શક્કરિયા છોલાઈ ગયા છે બધા, તો આવી રીતે છીણવાનું અને બાજુમાં એક પાણીનો વાટકો ભરીને મૂકી દેવાનો. આવી રીતે થોડુંક થોડુંક છીણીને પછી વાટકામાં નાખી દેવાનું, નકર આપણે એ શક્કરિયાની છીણ એકદમ કાળી પડી જાય. તો આવી રીતે પાણીમાં નાખી દેવાનું. સરસ રીતે બધી છીણ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે છીણ આવી રીતે ધોઈ નાખશું બે ત્રણ પાણી, અને સરસ રીતે બે ત્રણ પાણી ધોઈને પછી એકદમ પાણી નિતારી દેવાનું, પાણી ના રહેવું જોઈએ મય. હવે નિતારી દીધું છે બધું પાણી. તો હવે આપણે કઢાઈ લઈ લઈશું અને એમાં બે ચમચી ઘી નાખી દઈશું અને શક્કરિયાની છીણ આમાં નાખી દઈશું હવે આપણે શેકવા માટે. તો બધું પાણી નીચવીને જ નાખવાનું. અને હવે આપણે ધીમે ધીમે આવી રીતે શેકવાનું છીણને ચમચાથી આવી રીતે. ગેસ ધીમો જ રાખવાનો. અને હવે આપણે પાણી નાખી દઈશું મય. પાણી જેમ જરૂર પડે એટલું જ નાખવાનું, વધારે નહીં નાખવાનું પાણી મય. અને હવે આપણે થવા જ દઈશું, ઢાંકણું ઢાંકી દેવાનું પછી. તો હવે આપણે ઢાંકણું ઢાંકી દઈશું, ગેસ ધીમો કરી દેવાનો. જ્યાં સુધી પાણી બળે નહીં ત્યાં સુધી એ થવા જ દેવાનું. અને હવે આપણે પાણી બળી ગયું છે બધું. તો હવે આવી ચમચાથી હલાવવાનું અને અંદર દૂધ નાખી દેવાનું. દૂધ માપનું જ નાખવાનું, આ છીણ ડૂબે એટલું જ નાખવાનું દૂધ, વધારે નહીં નાખવાનું.
હવે આપણે ચડવા દઈશું. પછી હવે આપણે મોરસ નાખીશું મય. અમે 3 4 ચમચી મોરસ નાખી છે. તમારે જેટલું ગળ્યું ખાતા હોય એટલું મોરસ નાખજો. હવે ચમચાથી હલાવી દેવાનું કે મોરસ ઓગળી જાય. અને તમને અમારો આ શક્કરિયાનો બરફીનો વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હવે આપણે લગાતાર થવા જ દેવાનું. જ્યાં સુધી આ દૂધ બધું ના બળી જાય ત્યાં સુધી ચડવા જ દેવાનું. હવે ઇલાયચી પાવડર નાખી દેવાનો. ઇલાયચી પાવડરનો સ્વાદ બહુ સરસ આવે છે. ચમચાથી હલાવી દેવાનું, મિક્સ કરી દેવાનું. હવે કાજુ બદામ નાખી દઈશું મય. અને તમારા ઘરે કાજુ બદામ ના હોય તો ના નાખો તોય ચાલે. એવું જરૂરી નથી કે બધું આ કાજુ બદામ નાખવા જરૂરી નથી એમ કે નાખવા જ જોઈએ. તમે ના નાખો તોય ચાલે, ખાલી ઇલાયચી પાવડર નાખો તોય સરસ લાગે છે. તો મેં કાજુ બદામ નાખી દીધા છે. તો બધું દૂધ બાળી જ દેવાનું. તો હવે આપણું આ બધું દૂધ બળી ગયું છે, તોય હજુ આપણે ધીમા ગેસે શેકાવા જ દેવાનું. કઢાઈમાં ચોંટવું ના જોઈએ. જ્યાં સુધી ચોંટે ત્યાં સુધી આવી રીતે ચમચાથી આ ફેરવતું જ રહેવાનું. તો આપણી બરફી બનીને જો સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો થાળીમાં આપણે હવે કાઢી લઈશું. થાળીમાં આપણે ઘી લગાવી દેવાનું અને આવી રીતે સરસ રીતે પાથરી દેવાનું ચમચાથી. અને થોડીક વાર ઠંડુ થવા રહેવા દેવાનું. પછી આપણે ચક્કાથી પીસ કરવાના, જેવા જોઈએ એવા. તો હવે ચક્કાથી આપણે પીસ કરી દઈશું. તમારે જેવા જોઈએ એવા પીસ કરી દેવાના, નાના મોટા. અમે એકદમ કાજુ કતરીની જેમ જ તે અમે સ્લાઈજો કરી છે.
અને આપણે આ શક્કરિયાની બરફી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે શિવરાત્રિ ઉપર જરૂરથી બનાવજો અને કેવી બની અમને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને ખાવામાં બહુ સરસ લાગે છે. અને શક્કરિયા તમારે પાતળા જ લેવાના, જાડા શક્કરિયા નહીં લેવાના. તો હવે આપણે થાળીમાં સરસ રીતે ખાવા માટે મૂકી દઈશું. તો આપણે આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. અને અમારા 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો થઈ ગયા છે, તો તમારો ખૂબ ખૂબ આભાર. અમને સપોર્ટ કરો, વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને તમારા પરિવારમાં શેર જરૂરથી કરજો. જય માતાજી.